નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Shivamvavechi ઉપર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. કમિશનર શાળાઓની કચેરીઓ અને સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ દ્વારા તારીખ 22/7/2024ના રોજ એક પ્રેસ not આપવામાં આવી છે, જે અંતર્ગત મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ Residential School of Excellence, જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence અને રક્ષા શક્તિ સ્કૂલ્સ, આજે ગુજરાત સરકારની ચાર યોજનાઓ છે. એ અંતર્ગત ગત માર્ચ 2024માં ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે સીઈટી એક્ઝામ આપી હતી, એમાં જે મેરિટમાં આવેલ છે વિદ્યાર્થીઓ માટેની રજિસ્ટ્રેશન પ્રક્રિયા 29/7/2024ના સોમવાર સવારે 11 કલાકથી 10/8/2024 શનિવારના રોજ રાત્રિના 12 કલાક સુધી એની ઓફિશિયલ વેબસાઇટ gssygug.in ઉપર શરૂ થવાની છે. તો એના માટે જે જરૂરી આધાર પુરાવા તૈયાર રાખવા અને એ રજિસ્ટ્રેશન પ્રક્રિયા થાય ત્યારે 29/7/2024ના રોજથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થશે, તેમાં રજિસ્ટ્રેશન કરી દેવું. મિત્રો, અત્યારે ધોરણ 8 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ જ્ઞાન સાધના માટેની જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ ચાલુ છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ 9માં અભ્યાસ કરતા હોય અને જ્ઞાન સાધના પરીક્ષા મેરિટમાં આવેલો, એ વિદ્યાર્થીઓ એનું રજિસ્ટ્રેશન કરાવી લે. જ્ઞાન સાધનાની મેરિટ યાદી વેબસાઇટ ઉપર અવેલેબલ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાં જઈ તમે એ મેરિટ યાદી ડાઉનલોડ કરી શકશો અને તમે કે તમારો વિદ્યાર્થી કે તમારો બાળક મેરિટમાં આવ્યું છે કે નહીં ચેક કરી અને એને ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવી. ધોરણ 5 માટેની મેરિટ યાદી જે સીઈટીની હતી એ ટૂંક સમયમાં જ વેબસાઇટ ઉપર અપડેટ થઈ જશે, તો વેબસાઇટની મુલાકાત લેતો રહ્યું. વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.